ભાજપના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ લીંબાસી ખાતે દારૂના અડ્ડા પર રેડ કરી ચકચાર મચાવી, જે અંતર્ગત પેટ્રોલ પંપ પાસે ચાલી રહેલા દારૂના ગેરકાયદેસર ધંધા સામે કાર્યવાહી કરાઈ. ધારાસભ્ય દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પોલીસે આ વાતને ગંભીરતાથી ન લેતા ધારાસભ્યએ જાતે જ રેડ પાડી હતી. ઉલ્લેખનીય છે કે આ સમગ્ર મામલે ત્યાંના પીઆઈ જયેશ વાડિયા એ જ દિવસે રજા પર ઉતરી ગયા હતા. સ્થળ પરથી ઝડપાયેલ આરોપી મોહસિન તેમજ અડ્ડા પરથી બિયર વિસ્કીની અનેક બોટલ પકડાઈ. ઉલ્લેખનીય છે કે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવા છતાં પણ આ ઘટના અંગે પોલીસે કોઈ કાર્યવાહી ન કરતા પોલીસ નિષ્ક્રિય રહી હોવાનો કેસરીસિંહે આક્ષેપ કર્યો. આ સમગ્ર ઘટના બાદ મહિલા પીએસઆઈએ દારૂ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવાનું જણાવ્યું હતું. જ્યારે પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ સવારે જ સોશિયલ મીડિયામાં લાઈવ થઈને આ વાતને ગંભીરતાથી લેવામાં આવે તે માટે જણાવ્યું હતું.
પોલીસ જ ભાગીદાર છે ને, ધંધો જ પોલીસ કરાવે છે. એ દસેક જેવી બિયર છે ને બીજા ક્વાર્ટર છે નાના, એ પકડાયા છે અને મોહસિનભાઈ કરીને એનો વેપાર કરે છે અને પોલીસ પણ ભાગીદાર જ છે. જગ્યા અંદર જ ફ્રીજ આ બિયર ઠંડી કરે છે, બરફ લાઈના એનું કેરેટ છે, એની અંદર બિયર ભરેલા હતા, એ બહાર કાઢ્યા છે અને એટલા ક્વાર્ટર પકડાયા બાવરમાંથી જોડેથી, લીંબાસી ચોકડી વિસ્તાર. હવે તો પોલીસ જ ભાગીદાર છે, એ તો નક્કી જ થઈ ગયું ને કે પોલીસ કાલથી અત્યાર લગી સ્થળ પર ના આવી ને મારે જાતે જયારે આ પકડવું પડે એટલે બહુ મોટી સરકારમાં ગૃહમંત્રીને પણ બહુ વિચારવા જેવી વાત રહે કે એમના પોલીસ વિભાગ દ્વારા એમને સન્માનિત કરવામાં આવે, એમને ઇનામ આપવામાં આવે. આવા ઇનામ આપતા હશે એમને કે આટલું આટલું હું પૂર્વ ધારાસભ્ય તરીકે રજૂઆત કરું તો પણ પોલીસ ના આવે, એટલે એનો મતલબ એવો થાય કે પોલીસ આમાં ભાગીદાર છે.